જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા? ફરીથી તમારા બધાનું સ્વાગત છે આપણે નવા બ્લોગ વિડીયોમાં. આજ આપણે જવાના છે આમ ગામની સામે બીજું ગામ છે ને ભાલેસડા, ત્યાં રૂડા બાપાના મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાના છે. પહેલાં તો આપણે પ્રવીણની ઘેર આવ્યા છે, એની વાટ જોઈ છે, આગળ આવી જઈએ એટલે પછી ભાગીએ. કાલને પોપિયા કલાક થઈ હવે. હાલો, પ્રવીણભાઈ આવી ગયા છે, હવે ભાગીએ
ઉપડી જાય છે આમ જીવની મજા આવે, એમની મોજ.
રૂડા બાપાના મંદિરે. ક્યાં ત્યાં જવાનું છે.
હા બરાબર બરાબર.
હવે છે ને પ્રવીણભાઈને કંટ્રોલ આપી દઈએ મોબાઈલ.
હાલો ભાઈ ઉપડા હો, હવે અમે ધીરે ધીરે જઈએ છીએ.
વોઇસમાં પ્રવીણભાઈની વાડી આવતી, એને
વાડીને દર્શન કરો તમે. આ આ કેદીનું ચાલુ કર્યું તમે વાડીના દર્શન?
વાડી આપણે વાડીને દર્શન કરવા પડે મારા ભાઈ, છે ને આપણી માં
હા, ધરતી માં છે, સમજી ગયા? એના પેલા દર્શન કરવા જોઈએ આપણે.
ધરતી માં કહેવાય, એની ઉપર જો આપણું સારું.
તમે સવારમાં ઉઠીને વાડીએ જાવ દર્શન કરી લો ને તો ઘણો. ભાલેસડાની ગાડી ઉતરે એ કાકાને ચામે બરોબર ગાડી ચાલે બરાબર.
પ્રવીણભાઈ છે, આ છે ને ઝાપો હે, કાકી તો પકડી લેતા.
હા જાપો છે
આ ઝાપો હે, ખોલવાની જરૂર નથી, આમ ગળકી જા ભાઈ.
એમ નહીં, આ ઓલો ફોલ્ડિંગ એનું હોય.
હા, એને આપણાથી ખુલે નહીં, આમાં લોક મારેલો હોય, સમજી ગયા?
હા પછી આમ જાપો
લોક મારેલો જામ પે જવાનું, એ ખુલે નહીં.
હા અહીંયા અત્યારે ફુવારા હાલે છે સરસ મજાની. એમાં તડકાની નહીં દેખાતી, દેખાય
દેખાય દેખાય, આમ ફુવારા હાલે ને અડધામાં જો આમ હાલે ફુવારા, બહ બહાટી બોલાવે હો ભાઈ. ઉગી ગઈ છે માંડવી ને અડધી વાહે છે. હાલો તો ડેલો દઈ દયો ભાઈ, રેડી. હાલો, લોક મારી દે હરખાઈ ખુલે નહીં એમ કોડ મારી દીધા.
લોક લાગી ગયો હવે પૂરો, હવે એ ખુલે બુલે ને.
એ કોડ મારી દીધા, કોડ આગળ છે ને બતાવવાનું ના હોય તો તું એમને કોડ મારી દે, એમાં વીડિયો એમ ન આવે.
હા હા બરાબર, એમ જ હોય ને.
નકા શું છે, અહીંયા કોઈક બીજા નિહાળતા હોય તો નકામાં ખોલીને આગળ આમાં ખબર છે નકામું થાય.
દરવાજો ખોલવો ન જોઈએ, આ દરવાજો ઓરિજિનલ છે, ઓલો નથી આમ.
બરોબર. હાલો તો હવે ભાગીએ.
હાલો કંઈક મારો.
રીક નથી જોઈ, સ્લેબ છે બસ અહીં જો, અહીં
હા હા સ્લેબ ટાટ છે. હા અહીંયા સ્લેબ છે ભાઈ, જો સ્લેબ વાળી ગાડી છે, ઓઈલી નથી.
એ વાત છે. હાલો ભાઈ,
સમજ્યા? સ્લેબ ટાટ ગાડી છે એની, એમ છે. સ્લેબ ટાટ સિવાય અમે જાતા નથી.
હાલો જે જઈ આવીએ રૂડા બાપાની. પછી હે ને પાછું ઓહો હો, વાહ વાહ વાહ, શૂટિંગ ને કામ હું અહીં દેખાતું નથી, બાકી તમે જોયું હોય તો તમે ઘુમરી મારી દો, ગાંડા થઈ જાવ.
જો અહીંયા આપણું મકાન બને, અંદર દેખાતું નથી અહીંથી થોડુંક મકાન જો બને. એમાં ચાલે છે ભાઈ, અત્યારે શ્યામભાઈ ચલાવે છે. હવે આજે આ ગામ દેખાય છે ને અહીંયા મંદિર દેખાશે.
કાંઈ રૂડા બાપાનું મંદિર સામે આવી ગયું.
તો આગળ રૂડા બાપાનું મંદિર હશે, આ ગામ છે. આ
આખું આખું જ હોય ને,
આખે આખું જ છે ને, આખું ગામ કહેવાય એને.
આખું આખું જ હોય ને.
અરે આખું ગામ એમ અહીંથી આવી ગયું, મંદિર અહીંયા બાજુમાં છે, આખું ગામ આવે એમ.
કે એવું
કઈ મંદિર વૈસારે નથી, ગામ પછી છે, મંદિર અહીંયા છે એમ.
તો આપણે ભૂગી ગયા છે રૂડા બાપાના મંદિરે. તમને દર્શન કરાવી દો અંદર મંદિરના.
જય રૂડા બાપા.
હે રૂડા બાપા.
રૂડા બાપાનું મંદિર છે અહીંયા ઉપર.
હમ
પછી
રામદેવ પીરનું છે. આ છે સંત શ્રી રૂડા બાપા અને અહીંયા છે લક્ષ્મીદાસ બાપા. એનો હમણાં જ અહીંયા આ મૂર્તિ બેહાડી, હમણાં જ જાજો ટાઈમ નથી થયો, થોડોક જ ટાઈમ થયો.
જય રૂડા બાપા.
હવન કુંડ. તો તમને દર્શન કરાવી દીધા બાપાના. દઈ જયો હવે દરવાજો દઈ દે, પછી આપણે બાઈને આટો મારી પાણી બાણી પી.
આ બધી સુવિધા એકલા છે કે આ બધી ઝાડવા બાડવા પાછળ
હા, શ્રીફળ અહીંયા પાછળ છે ને ઝાડવા જેવું, ફૂલ ઝાડ ને એવું બધું અહીંયા બધે પાછળ. એમ તો મોટી જગ્યા છે, ફૂલ ઝાડ ને બધે
ઝાડવા બધા છે, બગીચા જેવું.
બગીચા જેવું.
રૂડા બાપાની જગ્યા ભાલસડા ગામ.
ગામ પાલેસડા, શ્રી રૂડો બાપાની જગ્યા. અને અહીંયા એક સુરાપુરા દાદાનું મંદિર છે, ખાંભી છે.
પૂરા બાપા.
હાલો હવે પાણી પાણી પી લે.
જો મોરલો માં ફીટ કર્યો હમણાં કર્યો મોર મ્યુઝિક. હવે પાણી બાણી પી, દર્શન કરી લીધા, પાણી પી લઈ, પછી ભાગીએ આમ માણાવદર તેમણા.
જો જકાના ભાઈ પાણી
વાહ
ગ્લાસની સુવિધા જો હાઈ ક્લાસ રાખવાની, ગોરો બોરો ને બધું એમ વ્યવસ્થિત, ફિલ્ટર પાણી,
વાહ હો, બધું છે, ફિલ્ટર બિલ્ટર આ ક્લાસ.
મંદિરે સુવિધા પૂરી બધી એમ ભાઈ.
આ આ બાજુ મોટું ગ્રાઉન્ડ છે એમ તો જબરું. આ બાજુ ગ્રાઉન્ડ જો જબરું.
આમાં તમને ધજા આવી જાય,
જય રામા પીર,
ધજા આવશે
જય રામા પીર. હાલો હવે દર્શન કરી લીધા રૂડા બાપાના. હવે આપણે ભાગીએ માણાવદર બાજુ જઈ, માણાવદર જઈ. અહીં રૂડા બાપાના મંદિરે ગામ ભાલેસડા, તાલુકો માણાવદર. અહીંયા દર્શન કરવા આવો, કઈ કોઈને હાથ દુખતા હોય, પગ દુખતા હોય તો અહીંયા રૂડા બાપાની માનતા કરીએ તો મટી જાય છે.
માનતા માનો એટલે મટી જાય.
એવી બધીની આસ્થા હે, મટી જાય એટલે અહીંયા પગ ચડાવી જવાનો, હાથ દુખતો હોય તો હાથ ચડાવી જવાનો, લાકડાનો આવે ને એ.
પગ ચડાવી જવા.
એટલે હાલો હવે ભાગીએ આપણે માણાવદર. અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામદેવ વીર, જય રૂડા બાપા.